હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે કોઈ પર્ટિક્યુલર સેમ્પલ કે કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ આપણે નથી જોવાના. બસ હું તમને આજે આ વસ્તુ બતાવવાની છું કે જ્યારે તમે અમારા વિડીયોઝ જુઓ છો, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો છો, તો એના આગળની પ્રોસિજર, એટલે કે તમારું બિલ અહીંયાથી જે રેડી થાય છે, તમે સિલેક્શન જ્યારે કરો છો તો એના આગળની જે નેક્સ્ટ પ્રોસિજર હોય છે ને, એ યશોભૂમિ ટેક્સટાઇલમાં કેવી રીતના થાય છે. તમે જોઈ શકો છો, અહીંયા એક કસ્ટમરનો અહીંયા માલ નીકળ્યો છે, જેમાં એમણે દરેક વેરાયટી સિલેક્ટ કરી છે. જેમ કે તમે જોઈ શકો છો, અહીંયા પ્રિન્ટેડ સાડીઓ છે. પછી અહીંયા તમે જોઈ શકો છો, આ એમ્બ્રોઇડરી વર્કની સાડીઓ છે. પછી તમે જોઈ શકો છો, અહીંયા કોટનની જેકાર્ડની સાડીઓ છે, સેમી બ્રાઇડલ કોન્સેપ્ટ છે, ડેલી વેરનો કોન્સેપ્ટ છે. પછી આ બ્રાઇડલ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો. એટલે કે એમણે all over mix match variety અહીંયાથી સિલેક્ટ કરી છે. પછી તમે જોઈ શકો છો, આ જે પેટીકોટના બંચીસ પણ છે અહીંયા, એ પણ ક્વોન્ટિટી વાઇઝ એમણે લીધા છે ફ્રેન્ડ્સ. પછી તમે જોઈ શકો છો, આ કોટન સાડીઓ છે. પછી અહીંયા તમે જોઈ શકો છો સેમી બ્રાઇડલ. પછી આ લેંઘાઓ તમે જોઈ શકો છો, બ્રાઇડલ, સાઈડર બે કોન્સેપ્ટ એમને અહીંયાથી જે છે સિલેક્ટ કરી લીધા છે. તમે જોઈ શકો છો, સાઈડર બ્રાઇડલ બે કોન્સેપ્ટ છે. પછી આ તમે જોઈ શકો છો પાર્ટી વેર ફેન્સી સાડીઓ. ને આ બધા જ આર્ટિકલ તમે વિડીયોમાં ક્યારે ને ક્યારે જોયા જ હશે ફ્રેન્ડ્સ, કેમ કે હું વિડીયોઝમાં તમને આ બધા જ પ્રોડક્ટ બતાવું છું. પછી આ તમે જોઈ શકો છો, સિરોસ્કી ડાયમંડ વાળી સાડી છે. પછી તમે જોઈ શકો છો આ સેમી બ્રાઇડલ. પછી આ જેકાર્ડની કોટનની સાડી તમે જોઈ શકો છો. એટલે એમણે ટોટલ વેરાયટી જે છે મિક્સ મેચ કરીને અહીંયાથી પરચેસ કરી છે. તમે જોઈ શકો છો, અહીંયા એમનું ઓર્ડર ફોર્મ પણ છે. ચાલો, મળી ગયું તો વાંધો નથી, તમને બતાવી દઉં. હા, એક છે, પાર્ટીનું નામ મેન્શન નહીં કરીશ તો આપણે એને હાઈડ કરી દઈશું ફ્રેન્ડ્સ. હવે તમે જોઈ શકો છો, આ જે પાર્સલ છે આ જવાનું છે ફિરોઝાબાદ. પાર્ટીનું નામ નથી કહી શકતા, ફિરોઝાબાદ જવાનું છે આ પાર્સલ. હવે બિલ કેવું બને છે તમે આમાં જોઈ શકો છો. સિરિયલ નંબર છે, પછી આઇટમ નેમ છે, કલર છે, ટોટલ ક્વોન્ટિટી છે, પ્રાઇસ છે. પછી તમે જોઈ શકો છો આ ટોટલ અમાઉન્ટ છે, એટલે કે કેટલી વેરાયટી, એટલે કેટલી આઇટમ તમે સિલેક્ટ કરી છે. પછી એક મિની ફોટો હશે તમારા આર્ટિકલનો અને એનું નામ, વેલ્વેટ પરી નામ છે. ફેન્સી સેક્શન એટલે કે ફેન્સી સાડીનું કલેક્શન છે. 5 પીસનો આ સેટ છે, 915 રૂપિયાની પ્રાઇસ છે અને 915 ઇન્ટુ 5 કર્યા પછી તમને જે અમાઉન્ટ મળે છે એ અહીંયા તમને મળી રહેવાની છે. જીએસટી એડ થાય છે. જીએસટી એડ થયા પછી દરેક વેરાયટીનું ટોટલ બિલ જે છે એ રેડી થાય છે. આપણે જોઈ લઈશું કે આમની ટોટલ વેરાયટી કેટલી છે. તમે જોઈ શકો છો, 67 આઇટમ એમણે સિલેક્ટ કરી છે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો, 1,96,871 રૂપિયાનું આ બિલ એમનું ટોટલ જે છે અહીંયાથી રેડી થઈ ગયું છે. ને આ બધી જ આઇટમ, એટલે કે આ ટોટલ પાર્સલ જવાનું છે ફિરોઝાબાદ. ફ્રેન્ડ્સ, ભારતના અલગ અલગ ખૂણામાંથી લોકો અહીંયા આવીને પરચેસિંગ કરે છે, તો તમે પણ અહીંયા આવીને પરચેસિંગ કરી શકો છો. ઓનલાઈન અથવા તો ઓફલાઈન બેઉ તમારા પાસે ઓપ્શન છે. ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અમારી જે ઓનલાઈન ટીમ છે તમને વોટ્સએપ પર પીડીએફ ફોટોઝ મંગાવી મોકલી દેશે. ત્યાંથી તમારે સિલેક્શન કરવું છે. સિલેક્શન તમે રીસિલેક્ટ કરવા માટે વિડીયો કોલ થ્રુ પણ સિલેક્ટ કરી શકો છો, કાં તો તમે સીઓડી દ્વારા પણ માલ મંગાવી શકો છો. આ પ્રોસિજર થઈ ઓનલાઈન પાર્સલ માટે. અને જો ઓફલાઈન આવવું હોય તો તમે અહીંયા ફિઝિકલી આવીને પણ પરચેસ કરી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા કસ્ટમર આવ્યા છે અને એ અહીંયા આવીને ફિઝિકલી વિઝિટ કરીને પરચેસિંગ કરે છે. તો તમે પણ અહીંયા આવીને ફિઝિકલી પણ આવીને પરચેસિંગ કરી શકો છો, જેના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અમારી કંપની તમારા માટે આપે છે. તો તમારે શું કરવું છે? કોલ કરવો છે, તમે ક્યારે ને ક્યાંથી આવવાના છો, કેટલા વાગે આવવાના છો, પછી તમે પ્લેનથી આવો છો, ટ્રેનથી આવો છો કાં તો બસથી, તમારી લોકેશન તમને અમારી સાથે શેર કરવાની છે, જેથી અમારા કંપની તરફથી પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી તમને અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપથી તમે અહીંયા આવીને આ રીતેથી પરચેસિંગ કરી શકો છો. નાની એવી અમાઉન્ટ હશે તો પણ વાંધો નથી. અમે એમ નથી કહેતા કે તમારે લાખ, 2 લાખ, 3 લાખનો જ ઓર્ડર આપવાનો છે. તમે નાની એવી ઇન્વેસ્ટમેન્ટ સાથે પણ તમારો બિઝનેસ અમારા સાથે જોડાઈને સ્ટાર્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને આ બધા પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરો. બિઝનેસ માટે જે પણ તમને ઇન્ક્વાયરી જોઈતી હશે એ તમે અહીંયાથી કરી શકો છો. અને જલ્દી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમે ક્યારે અને ક્યાંથી અહીંયા આવવાના છો.